આપણે ગાજર લીધા છે, તો હમણાં આપણે ગાજર બહુ સારા આવે છે. તો હવે ગાજરની આપણે સિઝન છે, તો એની અલગ અલગ આઈટમ કરીને ખાઈએ તો મજા આવે ખાવાની. તો આજ આપણે આની ગાજરની આપણે બરફી બનાવવાની છે. તો સાલું આપણે ઉપરથી ને ઉસળી લીધી છે ને હારાથી ધોઈ લીધા છે. તો હવે આપણે આને ખમણી લઈએ ખમણીથી. તો આપણે આ રીતની ખમણી આવે કે ગમે એ રીતની તમારી પાસે ખમણી હોય તો એમાં ખમણી લેવાનું. તો આપણે આ ખમણીમાં ખમણી લઈએ. તો ગાજર આપણે ખમણી લીધા છે. તો જો આ રીતના હારાથી ખમણી લેવાનું છે આપણે. તો ઝીણી ખમણી હોય તેનાથી ખમણો તો વધારે સારું, કેમ કે ઘાએ ઘા સડી જાય તો આપણે શેડવાનું આને હોય એટલે. તો મસ્ત ખમણાઈ ગયું છે. ને આપણે આ કિલો ગાજર હતા, તો કિલો ગાજર આપણે ખમણા છે, તો આપણે એક થાળી ભરાણી છે. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. હવે આપણે એક બાઉલ લીધું છે, તો તમારે બાઉલનો ગમે એ વસ્તુ લઈ લેવાનું. હવે આપણે દૂધનો પાવડર લીધો છે, તો એ એક કપ આપણે લીધો છે. તો એક કપ આપણે દૂધનો પાવડર લઈ લીધો છે. એક કપ આપણે દૂધ લીધું છે. તો દૂધ આપણે ઠંડુ છે, ગરમ નથી લેવાનું, ઠંડુ લેવાનું છે. તો દૂધ આપણે આમાં પેલું થોડું થોડું નાખતા જઈએ ને ગોળ કરી લઈએ, તો ગોઠલી ન રહે એ રીતે આપણે ગોળ કરી લેવાનું છે. એટલે થોડું થોડું નાખી ને આ રીતે મિક્સ કરતા જાઓ તો ગોઠલી ન રહે. તો સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે દૂધ ને પાવડર બે. તો જો સરસ મજાનું મિક્સ થઈ જાય છે. તો આ રીતે થોડુંક પહેલાં નાખી ને મિક્સ કરી લો તો બહુ આસાન થાય, ઝટપટ થઈ જાય. ને ઓલું એક હારે તમે નાખો તો થોડીક વાર લાગે. તો જો સરસ ઝટ થઈ ગયું છે ઘા ભેગું. તો હવે આપણે આ દૂધ છે બીજું વધનું એ નાખી દઈએ. તો આપણે એક કપ દૂધ લીધું છે ને એક કપ આપણે દૂધનો પાવડર લીધો છે. તો બે વસ્તુ આપણે આ રીતે મિક્સ કરી નાખીએ સારુંથી. તો તમે ગાજરનો હલવો તો ખાધો હશે, પણ એની બરફી નહીં ખાધી હોય. તો આજ આપણે બરફી બનાવવાની છે ગાજરની. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો જો આપણે સરસ મજાનું મિક્સ થઈ ગયું છે, જરીએ આપણે ગોઠલી નથી રહી. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે બે વસ્તુ. તો આને આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે બીજી તૈયારી કરીએ. તો હવે આપણે મોટું બકડિયું મૂકી દીધું છે. તો મોટું વાસણ લેવાનું, કડાઈ ગમે એ મોટી લેવાની, નાની નહીં લેવાની. તો હવે આપણે એમાં ઘી નાખવાનું છે. તો ઘી આપણે ઝાઝું નથી નાખવાનું, થોડુંક જ નાખવાનું છે. તો ઘી આપણે લઈ લીધું છે ને ઘીને આપણે ગરમ થવા દઈએ. તો મોટી કડાઈ તમે લ્યો તો તમારે હલાવવાની લાયક આવે ને સારું પડે. તો હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે ખમણેલું ગાજર છે તો એ બધું નાખી દેવાનું છે. બધું ખમણેલું ગાજર આપણે નાખીને પછી સારુંથી આપણે સડવા દેવાનું છે. હવે એને આપણે આ રીતે શેડવી લેવાનું છે.
તો આ ગાજર છે ગળી જાય ત્યાં સુધી આપણે, થોડુંક ગળી જાય ત્યાં સુધી આપણે શેડવવાનું છે. તો મીડિયમ ગેસ રાખી ને શેડવી લેવાનું. તો જો બહુ મસ્ત ગાજર આવે છે હમણાં સરસ. તો તમે બનાવીને છોકરાઓ ખાઈને આપણે ખાઈએ, સરસ લાગે. નવીન નવીન આઈટમ આપણે બનાવીએ તો સિઝન હોય એટલે સિઝનમાં આપણે સારી વસ્તુ આવે. તો આ રીતે આપણે એને શેડવી લઈએ. તો ગાજર આપણે સડી ગયું છે. તો જુઓ તમે, આ રીતે સડી જાય ત્યાં સુધી આપણે શેડવી લેવાનું છે. તો સીવેટ રાખો આમ હલાવવામાં, તો તમારે ફૂલ ગેસ રાખવાનો, નકર મીડિયમ ગેસ રાખવાનો, બળી ન જાય ધ્યાન રાખવાનું ખાસ. તો આ જુઓ આપણે ગાજર સડી ગયું છે સરસ. તો હવે આપણે આમાં આ દૂધ છે તો એ નાખી દેવાનું છે. હવે આપણે સારુંથી મિક્સ કરી લઈએ ને હવે આપણે સડવા દેવાનું છે. તો આ રીતે આપણે શેડવી લઈએ. તો હલવો તો આપણે બનાવીએ જ છે ને ખાઈએ જ છે. તો આજે તો આપણે બરફી બનાવવાની છે. તો હવે આપણે થોડીક વાર ફૂલ ગેસ કરી દીધો છે એટલે આપણે ઝટ સડી જાય. તો આ રીતે આપણે એક ધારું હલાવવાનું છે, નીચે ન બેહે એ રીતે આપણે ધ્યાન રાખવાનું છે. અને આ રીતે આપણે શેડવી લઈએ. હવે આપણે 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં ખાંડ નાખી દેવાની છે. તો આપણે એક વાટકી ખાંડ નાખીએ છીએ. તો ખાંડ એ હારો હાર પાકી જાય. તો આ રીતે આપણે મિક્સ કરી અને સારી રીતે આપણે શેડવી લઈએ. તો જુઓ તમે, બહુ મસ્ત લાગે છે, સરસ. તો દેખી તે સરસ લાગે છે, તો ખાવામાં કેટલું ટેસ્ટી લાગતું હશે. તો આપણે 10 મિનિટ થઈ છે એક ધારો આપણે મિક્સ કરતા. તો જો એટલું ઘાટું થઈ ગયું છે. તો હજી આપણે એને સડવા દેવાનું છે. તો આ રીતે આપણે એક ધારું હલાવતું જવાનું છે ને શેડવતું જવાનું છે. તો હજી આપણે 10 મિનિટ લાગી જશે. તો આપણે 10-15 મિનિટ થઈ ગઈ છે ને જોવો અસલ આપણે માવાની ઘોડે થઈ ગયું છે. તો જોવો આપણે માવા જેવું જ થઈ ગયું છે. તો હવે આપણે થાળીમાં લઈ લઈએ. તો આપણે અડધું પહેલાં થાળીમાં લઈ લેવાનું છે. તો અડધું આપણે થાળીમાં લઈ લીધું છે ને અડધું રહેવા દીધું છે ને ગેસ આપણે બંધ કરી દીધો છે. તો હવે આપણે આ લીલો કલર છે તો એ કલર નાખી દઈએ આમાં.
ને હવે આપણે સારી રીતે કલર મિક્સ કરી લઈએ આમાં. તો આપણે બે કલરની બરફી બનાવવાની છે. તો કલર આપણે આમાં ભળી જાય એ રીતે આપણે ભેળવી દઈએ. ઓછો લાગે તો નાખવાનો થોડો. તો સરસ જોવો આપણે ભળી ગયો છે. તો આપણે પેલો ભાગ આ રીતે અડધી થાળીમાં કરી લીધો છે. તો એની ઉપર આપણે આ લીલો કલર નાખવાનો છે. તો આપણે બે કલરની બનાવવાની છે. તો આ લીલા કલરની છે એ આપણે એની ઉપર રાખી દઈએ. હવે આપણે એની પોળી કરી દઈએ આની ઉપર, ને એને આપણે આની ઉપર પોળી કરી દેવાની છે આ રીતે. તો જો દેખાય છે ને બહુ મસ્ત. તો તમારી પાસે આવું ન હોય તો તવીથાની મદદથી તમે કરી લો. તો જુઓ બહુ સરસ આપણે થર લાગી ગયો છે. હવે આપણે હરખાએ થર લઈ લેવાનો છે આ રીતે. તો તમારે ગમે એ કલરની કરવી હોય, બે કલરની તો કરી શકો. તો આપણે કલર આવે છે મીઠો, તો એ કલરથી ને તમે બનાવી શકો બે કલરની. તો આ રીતે આપણે બનાવી લીધી છે. તો હવે આને આપણે 10થી 15 મિનિટ આપણે ઠરવા દઈએ ને પછી આપણે આની ઢેફલી પાડવાની છે. બરફી આપણી ઠરી ગઈ છે. તો હવે આપણે આકા પાડી લઈએ. તો આ રીતે આપણે આકા પાડી લેવાના છે. હવે આપણે આકા પાડી લીધા છે. તો હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈએ એટલે જામી જાય સરસ. તો 10થી 15 મિનિટ આપણે ફ્રીજમાં મૂકી દેવાની છે. તો આપણે 10થી 15 મિનિટ આપણે ફ્રીજમાં મૂકી દીધી હતી. તો આપણી બરફી થઈ ગઈ છે તૈયાર. તો જુઓ તમે, બહુ મસ્ત બની છે. તો આપણે બે કલરની બનાવી છે. તો આપણે એક લીલો કલર નાખ્યો છે ને એક તો ઓરિજિનલ કલર છે. તો ગાજરની બરફી આપણે આ રીતે બનાવીને ટ્રાય મારજો જરૂરથી. કેવી બને કેવી નહીં તો કોમેન્ટમાં મને કહેજો. ને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.